પર અને પોરબંદર સિટીમાં જ કાળી વાદળી તુને વિનવે બે ઘડીક નાચી લે નહીં, પણ હવે ઊભો રે મોરલા, કારણ કે પોરબંદર મોરલા છે ને પીછા ખેરી નાખ્યા. એવું પાણી પાણી એટલે ભૂક્કા કાઢે એવું પાણી એમ. તમે જોઈ શકો અત્યારે મેન હાઈવે છે ને દ્વારકા પોરબંદરનો, એ પણ બ્લોક છે. લગભગ સિટીની અંદર પોરબંદરમાં ક્યાંય નીકળવું હોય ને તો એ પ્રશ્ન છે, કારણ કે 24 કલાકમાં લગભગ 20 ઇંચથી વધારે વરસાદ પડ્યો ને હજી ચાલુ છે. ક્યારેક ક્યારેક રિસેસ પડે ત્યારે સ્થળ ચકાસણી કરી લઈએ વળી. જો અત્યારે આ રોડ ઉપર લગભગ કોઈ દી એમાં પાણી નથી જોયું, ડિવાઈડર ઠેકીને આવે છે હાઈવે ઉપર, ને પેલી બાજુ તો બ્લોક છે. ફોર વ્હીલ સિવાય લગભગ કોઈ નીકળી નથી શકતા, જે નીકળે એ પછી દોરીને આવતા હોય. તો પોરબંદરને રીતસર ગમરોડી નાખ્યું છે. જે આવી મોટી ગાડી હોય ને એ નીકળે, અને કૂતરો પણ જોતો જાય કે આવું ખરેખર આવો વરસાદ પોરબંદરમાં ક્યાંથી આવ્યો એમ. એવો જબરજસ્ત વરસાદ પડે. ફોર્ચ્યુનર ગાડી હતી, ફોર્ચ્યુનરને વાંધો ના આવે જનરલી. બીજી એક ગાડી આવે છે જો પાણી ઉડાડતી. આ સિટીના દ્રશ્યો છે, પોરબંદર ગામના દ્રશ્યો છે. અત્યારે બહારથી ગામમાં જવું હોય ને તો માણસ પૂછે કે ગામમાં જવાય એમ છે કે નહીં, એવી હાલત છે પોરબંદરની ભાઈ. છેલ્લા લગભગ છેલ્લી જે હોનારત થઈ હતી ને કયા વર્ષમાં એ તો મને એક્ઝેક્ટ યાદ નથી, પણ એ પછી લગભગ આવો વરસાદ પોરબંદર વાસીઓએ જોયો. આ તમે જો અત્યારે આ કોઈ નદી નથી, પણ મેન હાઈવે છે કે કોઈ દી પાણી ના હોય ને એમાં કેટલું આવે. જો જો બાઇક વાળા બધા ઊભા છે અત્યારે, એ નીકળી નથી શકે એમ. અને અહીંયા બધા મોજ કરે. જો અત્યારે આ ભાઈને ખ્યાલ આવી ગયો કે લાઈવ ચાલુ છે. હા, પાછા મળી ગયા, વાંધો નહીં. તો બે ઘડી નાચી લે રંગ મોરલા ઇન્સ્ટાગ્રામમાં ધોમ મચાવી, એવી જ ધોમ પોરબંદરમાં હે ને વરસાદે મચાવી દીધી. જોઈ લો, જો આવી હાલત છે. આ હાઈવે ઉપર આટલું પાણી છે જો. અને બધા સ્વિમિંગ પુલમાં નાવા જાય. અમારા પોરબંદરની બધી મોજીલી પબ્લિક આવી ગઈ છે રસ્તા ઉપર નાવા. મેન હાઈવે ઉપર બચ્ચા પાર્ટી જો જમાવટ કરે, જોઈ લે. મોજ કરવી એને શું છે. હા, તો છેલ્લા 24 કલાકમાં લગભગ 20 ઇંચથી ઉપર ઇંચના હિસાબ હવે વિખાઈ ગયા પોરબંદરમાં, લીટરમાં માપવું પડે એવી હાલત છે અત્યારે. અને સિટીની અંદર લગભગ અડધું પોરબંદર પાણીમાં છે.
ઘણા એવા વિસ્તાર છે પોરબંદરના કે જેમાં ઘરની અંદર 4-4થી 5-5 ફૂટ પાણી ભર્યા છે, પોશ એરિયા, હારા હારા એરિયામાં. તો જમાવટ છે ને હજી છે ને, આ વાદળા જોતા એમ લાગે પ્લાન છે. બચ્ચા પાર્ટી, હાય, મજામાં? ક્યાં નીકળ્યા? રખડવા? બા હું ઓલી બાજુ ન જતા હો, તાણ છે એમાં, કઈ ન થાય એવું ન હોય. આવી મોજ છે ભાઈ. ખરેખર આવો વરસાદ પોરબંદરમાં ક્યારેય જોયો નથી. આપણી છત્રી કાગડો થવાની તૈયારીમાં હે અને ખાવા પીવાની એક જ છે, એટલે હવે હે ને હકેલીને ભાગી જાય. જો હવે બાઇક પાર્ટી નીકળી છે બધી. ઓલમોસ્ટ 20 ઇંચથી વધારે. ચાલો ફરીથી પોરબંદર માટે પ્રાર્થના કરજો કે બધા એમ કેમ રહીએ. બાકી વરસાદે ભૂકા કાઢી નાખ્યા છે. આવજો, મળીએ પછી એક નવા લાઈવમાં.